આંતરિયાળ વિસ્તારમાં ઝળહળતી જ્ઞાનની જ્યોત. જસદણના છેવાડાની કનેસરા કુમાર તાલુકા શાળાના ધોરણ પાંચના ચાર વિદ્યાર્થીઓ કેટમાં ઝળક્યા. ચારે છાત્રોને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ અથવા વધુ અભ્યાસ માટે મળશે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ. મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ પરીક્ષામાં ઉત્તીર્ણ ધોરણ આઠના વિદ્યાર્થીઓને મળશે રૂપિયા પચીસ હજારની શિષ્યવૃત્તિ. રાજકોટના આંતરડિયાળ જસદણ તાલુકાના છેવાડાના ગામ કનેસરામાં સરકારી શાળામાં ધોરણ પાંચમાં ભણતા ચાર વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ ખૂબ જ ખુશ છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલી કેટ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આ ચારેય વિદ્યાર્થીઓએ સફળતાપૂર્વક પાસ કરી છે. હવે તેઓ મેરિટ મુજબ રાજ્ય સરકારની જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં જઈને ધોરણ બાર સુધીનો અભ્યાસ સરકારી ખર્ચે કરી શકશે અથવા તો મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ અંતર્ગત અભ્યાસ માટે શિષ્યવૃત્તિ મેળવી શકશે. આ જ શાળાનો ધોરણ આઠનો વિદ્યાર્થી જ્ઞાન સાધના પરીક્ષામાં ઉત્તીર્ણ થયો છે અને તે પણ આગળના અભ્યાસ માટે સારી એવી શિષ્યવૃત્તિ મેળવી શકશે. અહેવાલ દીપક રાઠોડ.